ગુજરાત માધ્યમિક બોર્ડની સર્વાંગો હોદ્દેદાર તથા સભ્યપદ માટેની સમગ્ર ગુજરાત સાથે કચ્છમાં પણ આજે ચૂંટણી યોજવામાં આવી છે.
આજ રોજ 20મી જાન્યુઆરીના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા વિવિધ સંવર્ગોની સામાન્ય ચૂંટણીનું આયોજન કરાયું હતું, જેમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ઉપરાંત વાલી મંડળના સભ્યો સહિત 1679 વ્યક્તિઓએ મત આપ્યા હતા. રાજ્યની સાથે કચ્છ જિલ્લામાં પણ સવારે 8થી સાંજે 5 વાગ્યા સુધી વિવિધ 10 જેટલા સંવર્ગો જેવા કે આચાર્ય, અધિકારી, કર્મચારી, શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફ, સંચાલક મંડળ, વાલી મંડળના સભ્યોની ગાંધીનગર બોર્ડ દ્વારા ચૂંટણી યોજવામાં આવી હતી. જિલ્લાના નખત્રાણા ખાતેની કુંવારી ટીડી વેલાણી કન્યા શાળામાં અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકાના સંવર્ગના મતદારો માટે મતદાન કેન્દ્ર ગોઠવાયું હતું. તે જ રીતે ભુજ, મુન્દ્રા અને માંડવી તાલુકાના સંબંધિત સંવર્ગના મતદારો માટે ભુજની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે મતદાન કેન્દ્ર ગોઠવાયું હતું. રાપર, ભચાઉ, અંજાર અને ગાંધીધામના સંબંધિત સંવર્ગના મતદારો માટે અંજાર ખાતે KKMS girls high school મતદાન કેન્દ્ર ગોઠવાયું હતું. જિલ્લામાં ત્રણ મતદાન મથકોએ કુલ 1679 જેટલા મતદાર દ્વારા મતદાન કરાયું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તથા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા તમામ આયોજન કરી દેવામાં આવ્યું હતું. ત્રણેય બૂથ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યા હતા તથા પ્રિસાઇડિંગ અધિકારી સહિત તમામ પોલિંગ સ્ટાફ પણ નિમણૂક કરી દેવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં આ વખતે કચ્છમાંથી દિવ્યરાજસિંહ જાડેજા દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી હતી. ગત વર્ષે કોઈ પણ દાવેદારે ઉમેદવારી નથી નોંધાવી. સાંભળીએ આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીના શિક્ષક શું જણાવી રહ્યા છે.
RM Chavda. Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા અલગ અલગ સંવર્ગો, 1થી 10 સંવર્ગો જે છે, એમાં દસે દસ સંવર્ગોની આ ચૂંટણી આજે યોજાઈ રહી છે, જેમાં સંચાલક મંડળ છે, બિન સરકારી શૈક્ષણિક સ્ટાફ છે, સરકારી શિક્ષકની પણ સ્ટાફ છે, આચાર્યશ્રીઓ છે. આ રીતે ટોટલ 10 સંવર્ગોની ચૂંટણી યોજાઈ રહી છે. કચ્છની અંદર મારી શાળાના એક દિવ્યરાજસિંહ જાડેજા એ સરકારીમાં ઊભા છે શિક્ષકમાં. ગત ચૂંટણીની અંદર કચ્છમાંથી ના કોઈ નહોતું.